જરાક નજીક જઈને વાંચી લેવાની હોય છે, જરાક નજીક જઈને વાંચી લેવાની હોય છે. દરેકની આંખમાં એક કથા હોય છે. ધૂળીએ માર્ગ ચાલતા દિગ્પાલભાઈએ સરસ મજાની વાતો કરી. આપણે મહત્વથી જેને ઓળખીએ છીએ, આપણે કોફી સ્ટોરીથી જેમને યાદ કરીએ છીએ, કન્ફેશન બોક્સ, ત્યારબાદ કસુંબો અને એકવીસમું ટિફિન જેને આપણે મમળાવી અને ચાની ચુસ્કી લેતા દોસ્તોને કહી શકીએ કે એકવીસમું ટિફિન જોયું, કસુંબાની મજા માણી, તો એ વ્યક્તિને મારે આમંત્રિત કરવા છે રામ મોરી. ઉર્દુમાં એક શબ્દ છે ઇલ્મ. ઇલ્મનો અર્થ થાય શિક્ષણ. ઇલ્મનો એક બીજો અર્થ થાય પણ જાદુ. હું એવા શબ્દના જાદુગર એવા રામ મોરીને આમંત્રણ પાઠવું છું. હરતો ફરતો લીલો સૂકો માણસ, સપનાઓ લઈને ભૂક્કો માણસ, નવરા બેઠેલા ઈશ્વરનો એક રૂપાળો તુક્કો માણસ. અને રામભાઈને મારે વાત કરવી છે કે મારી પાસે જે કોફી સ્ટોરી પુસ્તક છે એ એકદમ ચોળાઈ ગયું છે, કારણ કે મારા જે સાથી મિત્રો દર્શનભાઈ પટેલ છે, શૈલેષભાઈ ભૂંગાણી આ તકે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને મુન્નાભાઈ મેર, આ બધાએ આ પુસ્તક વાંચ્યું છે. અને અમારા જે મિત્રો છે ને એની પાસે જે જે બુક્સ છે, આમ ગણો તો અમારી મોટી લાઇબ્રેરી બની છે, એમાં રામભાઈનું આ પુસ્તક છે. જોરદાર તાળીઓથી એમને આમંત્રણ પાઠવું છું. એમનો વિષય રહેશે કથા અને કથન. રામ મોરી.
એક રીતે યુવાનોને આગળ લાવવાની આ વાત હતી. નમસ્કાર. મંચસ્થ મહાનુભાવો, અત્રે ઉપસ્થિત શબ્દના સાધકો, એક અનોખા ઉપક્રમમાં આપણે બધા ભેગા થયા છીએ. વાર્તાની વાત મારે કરવાની છે અને મારા હાથમાં એક પુસ્તક છે, કથા અને કથન, અને સુંદર પુસ્તક છે. ધર્મેન્દ્ર ત્રિવેદી આના સંપાદક છે, પ્રતાપસિંહ ડાભી હાંકલ અને ધ્રુવ પ્રજાપતિ આના સહસંપાદકો છે. નિબંધના ફળીએ મારે વાર્તાની વાત કરવાની છે, એટલે આ વીરડામાંથી પાણી ભરતી વખતે મારે બહુ ધ્યાન રાખવાનું છે કે આ નિબંધનો વીરડો ડોળાઈ ન જાય, એટલે બહુ ધીમેથી હું વાર્તાની વાત કરવાનો છું. પાંચ સાત મિનિટમાં મારી વાત હું પૂરી કરીશ. વાર્તા વાંચતો થયો, જેમ જેમ વાર્તાઓ વાંચતો ગયો એમ એમ મને વિચાર આવતો એક વાત કે આ વાર્તા લખાણી કેવી રીતે હશે, આ વાર્તા લખાણી એની પાછળની પ્રક્રિયા કેવી હશે, એવો સવાલ એકના એક વાર્તાકારની અનેક વાર્તાઓ વાંચતા વાંચતા થયો. બે હજાર બારમાં આદરણીય જયંત મેઘાણીએ મારા હાથમાં એક પુસ્તક આપ્યું જેનું નામ હતું સર્જકની આંતરકથા. ઉમાશંકર જોશીનું પુસ્તક, સંપાદકે, અને અદ્ભુત પુસ્તક જેમાં બધા વાર્તાકારોએ, સર્જકોએ પોતાની આંતરકથા લખી છે સર્જન પ્રક્રિયા વિશે કે કેવી રીતે એ લખે છે.
પછી વર્ષ બે હજાર ચૌદમાં મારા હાથમાં એક પુસ્તક આવ્યું જેનું નામ હતું લખવું એટલે કે, કૌશિક મહેતાએ સંપાદન કર્યું છે. અને એ પુસ્તક એ રીતે જુદું હતું કે એમાં પત્રકારોને પણ એને સમાવ્યા હતા, એટલે બહુ બધા પત્રકારોએ પણ પોતાની વાત લખી હતી. એ પુસ્તક વાંચવાની પણ બહુ મજા આવી. મારો વાર્તાકાર મિત્ર છે અજય સોની અંજારથી, તો અમારા બંનેને એવી ટેવ કે અમે જે કોઈ પુસ્તક વાંચીએ એટલે તાત્કાલિક અમને કહેવા જોઈએ, એટલે તરત ફોન કરીને એકબીજા સાથે વાત કરીએ. પછી ઘણીવાર એવું થાય કે પેરેલલ બંને એક પુસ્તક વાંચતા હોય અને રોજે કેટલું વાંચવું એની ચર્ચા કરતા હોઈએ. તો આ લખવું એટલે કે સર્જકની આંતરકથા, આ બે પુસ્તક વિશે મેં ખાસી વાતો કરી અને બહુ આમ પેટમાં આમ તમને આમ ગુલાબી પરપોટા ઊભા થઈને ફૂટતા હોય ને, ગુલાબી ફુગ્ગા થતા હોય એવી મજા આવતી એ પુસ્તક વાંચીને કે આપણે વિનય સંતાણીને વાંચીએ છીએ ને, વિનય સંતાણી બોલ આ પ્રિયજન નવલકથા આ રીતે લખી, કે મળિયાએ તને ખબર છે વાની મારી કોયલ કેવી રીતે લખી, તને ખબર છે પન્નાના પન્નાલાલ પટેલના મનમાં પીઠનું પડીકું કેવી રીતે આવી, તને એ ખ્યાલ છે વહુને ઘોડો લખતી વખતે મેઘાણીએ શું વિચાર્યું હતું, કે સરોજ પાઠકે જ્યારે ન કૌંસમાં કૌંસ બહાર કીધું ત્યારે શું હતું, કે ચુડેલનો વાસો કહેતી વખતે હિમાંશી શેલતના મનમાં શું ચાલતું હતું, કે પાવઈ વાર્તા કહેતી વખતે કિરીટ દુધાત શું વિચારતા હતા, કે મારે મહેન્દ્રસિંહ પરમારને પૂછવું હોય કે પોલિટેકનિક વાર્તા કેવી રીતે થઈ, આ વાર્તાની વાર્તા શું છે. તો ભાવક તરીકે તમે ભૂખ્યા ડાંસ ભાવક હો ત્યારે સવાલો તમારા મનમાં ઊભા થાય કે આ કૃતિ લખાણી કેવી રીતે છે, આ કૃતિના મૂળ કેવા હશે. સાહિત્ય સર્જન અને વાર્તા લેખન કે સાહિત્યનો કોઈ પણ પ્રકાર એ ક્યાંક ને ક્યાંક એક પોઈન્ટ પછી કબીર વર્ડની ભૂમિકામાં આવી જતો હોય છે. મૂળ શોધવું અઘરું પડે. કબીરવડમાં જાઓ તમને ન ખબર ન પડે કે આનું મૂળ ક્યાંથી આ કબીરવડ ઊભો થયો છે. અને ઘણીવાર એવું થાય કે વાર્તાકારો કે નિબંધકારો કે નવલકથાકારો પોતાની સર્જન પ્રક્રિયાની વાત કરતા હોય ને ત્યારે ઘણીવાર તો બોલતા બોલતા જ બનાવતા હોય ઘણીવાર. અને મેં આ ઘણા લોકો પાસે આ સ્વીકારતા જોયા છે કે આમાંનું ઘણું તો હું આ બોલી રહ્યો છું ને ત્યારે મને ખબર પડે છે. કેમ? કારણ કે આ બહુ સાક્ષી ભાવની પ્રક્રિયા છે. ઘણા લોકો આને દિવ્યતા સાથે જોડે છે, ઘણા લોકો એકદમ ધરતી ઉપર ઉભા રહીને કહે છે કોઈ દિવ્યતા ફિવ્યતા નહીં. અમે તો સુમન શાહ નામના વાર્તાકાર આપણને એવું પણ કહે છે કે હું પેલી પેલું પેલી લાઈન લખું છું જ્યારે એ પેલું વાક્ય લખ્યા પછી બીજું વાક્ય શું હશે એની મને ખબર નથી અને મારી બધી વાર્તાઓ આ રીતે લખાય છે. ત્યારે આપણી ભાષાના મળિયા એક એવા વાર્તાકાર છે જે કહે છે કે આખી વાર્તા પહેલાં મનમાં ઘડાય છે, હું ટીચું છું આખી વાર્તાને અને આખી વાર્તા ટીચ્યા પછી હું કાગળ ઉપર લખું છું. તો આ બે સામ સાડા સામ સામે બે છેડામાં ઊભેલા બે અનુભવો છે. હવે અહીંયા કોનું સત્ય કેટલું મોટું એની કરતાં બધાનું પોતપોતાનું સત્ય. આ એના જેવું છે કે આકાશ તો બહુ મોટું છે પણ મારી બારીમાંથી દેખાય મારું આકાશ, પછી એ આકાશને હું મારી શરતોમાં શણગારું છું. આ કથા અને કથન એ પુસ્તક એ રીતે બહુ અનોખું છે કે અહીંયા વાર્તાકારો બહુ રસપ્રદ છે. કચ્છનો વાર્તાકાર પણ છે, સૌરાષ્ટ્રનો વાર્તાકાર છે, મધ્ય ગુજરાતનો વાર્તાકાર છે, દક્ષિણ ગુજરાતનો વાર્તાકાર છે, આમ હાલાર બાજુનો વાર્તાકાર છે. એટલે તમને આખું ગુજરાત આ પુસ્તકમાં કવર થશે.
એટલે કેટલીક તો એવી જાણીતી વાર્તાઓ જે તમે કેટલાક સાહિત્યિક સામયિકોમાં વાંચી છે, વાર્તા સંગ્રહમાં વાંચી છે, તો આ પુસ્તકના બહાને તમને વાર્તા પ્રક્રિયા વિશે જાણવા મળશે કે કિરીટ દુધતે પાવઈ નામની વાર્તા લખી, એ વાર્તા વિશે વાર્તાકારનું શું માનવું છે. બિંદુ ભટ્ટ એવું કહે છે કે જીવનથી મોટું કોઈ સત્ય નથી અને જીવનથી મોટું કોઈ વિસ્મય પણ નથી, અને જીવનની ઉપાસના એ શબ્દની ઉપાસના. આવું જ્યારે બિંદુ ભટ્ટ કહેતા હોય, આવું જ્યારે માનતા હોય, ત્યારે પોતાની વાર્તાના સંદર્ભમાં આ સત્ય કેટલું એ ઘૂંટે છે એ જાણવા માટે તમારે આ પુસ્તક વાંચવું જોઈએ. માવજી મહેશ્વરી બહુ સુંદર વાર્તાઓ આપણને આપી છે. એમણે પોતાના વાર્તા વિશે અનેક વાર ખુલીને લખ્યું છે અને એક તો આમ બહુ ખુલીને પોતાનો અણગમો વ્યક્ત કરે છે વાર્તાકાર. એમાં આ વાર્તા સંગ્રહ વિશેની વાર્તાઓ વિશે જ્યારે એણે લખ્યું છે, એમાં ખાસ આ પુસ્તકમાં એણે એક વાત બહુ લખી છે કે હું બદલાવનો વિરોધી નથી, પણ મારી માટી વેચાઈ રહી છે. જે પંથકમાંથી આવે છે કે છે મારી માટી વેચાઈ રહી છે એ મારાથી જોવાતું નથી, એ વાતો મેં મારે વાર્તા સંગ્રહમાં અને મારી વાર્તાઓમાં સતત લખી છે. કે છે હું ખેતરમાં મોટો થયો છું, ખેડૂતનો દીકરો છું, પણ યંત્રનો વિરોધી નથી, હું વિકાસનો વિરોધી નથી, પણ જે ભોગે અને જે કિંમતે હું આ ગુમાવી રહ્યો છું એનો મને વસવસો છે, એ વસવસો હું આ વાર્તાઓમાં લખું છું. અભિમન્યુ આચાર્ય કહે છે કે આપણે ત્યાં જેટલી નારીવાદી વાર્તાઓ લખાણી છે, નારી કેન્દ્રમાં જેટલી વાર્તાઓ આવી છે, તો અભિમન્યુ કહે છે ઘણીવાર એ વિચારવું પડે કે આ ઉપર છેલ્લું સત્ય છે કે આમાં ડેપ્થ કેટલી છે. તો જ્યારે હું ચુન્ની નામની વાર્તા લખું છું, અભિમન્યુ કહે છે, ત્યારે મને પ્રશ્ન થાય કે હું આ સામ સામા છેડે ઊભો છું કે વચ્ચે રહીને વાત કરું છું. એ ચુન્નીનું સત્ય અભિમન્યુ આમાં કયું છે. આપણી પાસે હિમાંશુ શેલત જેવા વાર્તાકાર છે જે કહે છે કે મને વાતાવરણની બહુ જરૂર નથી, હું સીધી વાર્તા કહેવાની ચાલુ કરીશ, મારે શબ્દોને બહુ રમાડવા નથી, હું સીધી મારી વાત કહી મારી માયા મૂકીને હું જતી રહીશ. તો આપણે સામા છેડે નવનીત જાની જે વાર્તા કરે છે કે એવી લડાવે વાર્તાને, એવી લડાવે, ઉપર ફંગોળે, નીચે લાવે, ડાબે જાય, જમણે જાય, અને વાર્તા પૂરી થાય ત્યારે તમને થાય કે હા થાક્યા, પણ આ થાકવાનો બહુ મજા હતી. તો દરેકની વાર્તા, તો વાર્તા કેવી રીતે લખાય, વાર્તા કોને કહેવાય, આ સૌથી અઘરો પ્રશ્ન. ત્રીસ વર્ષે, આમ જાણું આમ ત્રણસો વર્ષ, ત્રીસ વર્ષે ઊભો છું ત્યારે મને એવું હજી કોઈ પૂછે કે આટલું બધું વાંચી રહ્યા છો કે આટલું સરસ વાંચો છો, તમારા મતે વાર્તા એટલે શું? મારી પાસે ખરેખર એનો ચોખ્ખો જવાબ નથી. પણ હું જે જવાબ આપું એમાં ક્યાંક ઉમાશંકર બોલતા હશે, ક્યાંક મળિયા બોલતા હશે, કિરીટભાઈ, મહેન્દ્રસિંહ પરમાર કે my dear Jayu બોલતા હશે. એટલે જે સત્ય મેં વાંચ્યું છે એ સત્ય હું તમારી સામે મૂકું છું અને હું કહું છું કે આના આધારે હું કહી શકું કે આ વાર્તા છે, આદિ મધ્ય અંત આ વાર્તાની શરતો છે. તો પછી એમ કે ચમત્કૃતિ વાર્તાના અંતે હોવી જોઈએ કે નહીં, કારણ કે બહુ મોટો સમુદાય એવું માને છે કે ચમત્કૃતિ નથી તો એ વાર્તા બનતી જ નથી.
તો એક બહુ મોટો વર્ગ એવો છે વાર્તાકારોનો કે જે કહે છે કે મારે અંત કેવો જ નથી, મારે ભાવક પર છોડવો છે. વળી કેટલાક વાર્તાકાર કહે છે કે મારે એકથી સોમાં પચાસથી જ વાર્તા ચાલુ કરવી છે અને અડતાલીસે પાછી જઈને વાર્તા પૂરી કરવી છે. તો ત્યારે આપણને થાય કે તો વાર્તા એક્ઝેક્ટલી શું, વાર્તાનું બંધારણ શું? તો મને છે કે કથા અને કથન પુસ્તક ત્યાં તમને મદદ કરશે કે દરેક વાર્તાકાર પોતપોતાની સમજ કહેશે કે આ મારી વાર્તા છે. કોઈ વાર્તાકાર વાર્તા લખતો હોય ત્યારે એનું રો મટીરિયલ ક્યાંથી લાવતો હોય, લખાય છે એમાં અનુભવ જગત કેટલું, સાંભળેલું કેટલું, પૂર્વસૂર્યનું ગણિત કેટલું, પોતાનો અનુભવ વિશ્વ છે એમાંથી વાર્તાકારની કેટલી વાત ફળે છે. આ પણ બહુ રસપ્રદ મુદ્દો છે. રાજકોટ બાજુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક ભાઈ છે, હું અત્યારે નામ ભૂલ્યો છું, એ આના ઉપર પીએચડી કરી રહ્યા છે અત્યારે. એનો આખો થીસીસ આ વિષય ઉપર છે કે એક વાર્તાકારની વાર્તાકારની જે વાર્તાઓ છે એમાં કલ્પના કેટલી ને હકીકત કેટલી. આમ બહુ મને બહુ અઘરો વિષય લાગ્યો. મેં કીધું તને ભેગું કેમ થશે ભાઈ તારા ચાર છેડા, તું એક એક વાર્તાકારને પૂછવા જઈશ, આમાં વાર્તાકાર પોતે આ સત્યને કેટલું જાણે છે કે અનુભવ જગત કલ્પના કેટલી ને વાસ્તવ કેટલું. એ વાતો અહીંયા આ પુસ્તકમાં બહુ ખુલીને વાર્તાકારોએ કીધું છે કે જો આટલું કલ્પના છે. અહીંયા નીતા જોશી નામની વાર્તાકાર છે, એ પોતાની કેફિયતમાં લખે છે. નીતા જોશી વડોદરાના વાર્તાકાર છે, એ કહે છે કે એમણે જે કિરદારની આસપાસ વાર્તા લીધીને પછી લખી તો એની પિતરાઈ બેન કહે છે કે બેન તે પેલી વાર્તા લખીને એ કેરેક્ટર હજી એવો જ છે હો, તારી વાત કરાવડાવું. તો એમાં નીતા જોશી લખે છે કે મેં ના પાડી, મેં કીધું કે તો મારી વાર્તા મરી જશે. જો વાર્તાકાર કેટલો જુદો આ દૂર રહેવા માગે છે પોતાના પાત્રથી કે આ મેં આ મારી દ્રષ્ટિએ મેં જોયેલું પાત્ર છે, એની સાથે હું વાત કરીશ તો મારી વાર્તા મરી જશે. તો જનક ત્રિવેદી શેષ નામનો નિબંધ સંગ્રહ નિબંધ જ્યારે લખે, એ શેષ વાંચીએ ત્યારે આપણને થાય કે સાલું આને વાર્તા ગણું કે નિબંધ. શેષની જે અભિવ્યક્તિ છે ક્યાંક તમને એવું લાગે બિલકુલ વાર્તાની લગોલગ છે. તો આપણી ભાષાની કેટલીક ઉત્તમ વાર્તાઓ એવી છે કે તમને ક્યાંક એવું લાગે કે આ વાર્તા છે કે નિબંધ છે. તો સ્વરૂપની જે દિગ્પાલભાઈ કીધું ને કે હવે એક નવો નવા પરિમાણો ઊભા કરવા પડશે કે એમના નિબંધોને કઈ જગ્યાએ ઊભા રાખવા છે. તો કથા અને કથન વાર્તા સમજવા માટે, વાર્તાની પ્રક્રિયા સમજવા માટે એક પ્રકારની નવનીત છે. જ્યારે ભણતા ને ત્યારે કહેતા કે પાઠ્યપુસ્તક તો બહુ અઘરું છે, એમાંથી શોર્ટમાં આઈએમપી સવાલો ક્યાંથી લાવવા? તો આઈએમપીનો એક આખો એક પીરિયડ હતો, હવે તો એ પીરિયડ પાછો પૂરો થયો છે. તો એના અલગ અલગ પુસ્તકો મળતા કે આ આઈએમપી પુસ્તકો તમે જોશો ને તમને ખબર છે કે આમાંથી અગત્યનું કેટલું છે ને એમાંથી કેટલું તમને ફળશે. કથા કથન વાર્તા પ્રક્રિયાને સમજવા માટે, વાર્તાને સમજવા માટે બહુ મહત્ત્વનું પુસ્તક બને છે. જ્યારે લેખક લખતો હોય ને, વાર્તાકાર જ્યારે કોઈ વાર્તા બનાવે છે ત્યારે શરૂઆતના વર્ષોમાં મનુ ભંડારી એક જગ્યાએ એવું લખે છે કે વાર્તાકારનો પહેલો જે દસકો હોય છે લખવાનો, એ પોતે શું જોયું છે બાળપણમાં, એનું જે બાળપણનું જગત છે એ અજાણે અજાણે એ જ આવે છે એની પાસે. પછીનો બીજો તબક્કો વાર્તાકારનો એવો શરૂ થાય છે કે પોતે કયા પ્રકારનું જીવન જીવી રહ્યા છે.
અને પછી અંતિમ તબક્કો એવો આવે છે કે આ જેટલું જીવ્યા અને જેટલું અનુભવમાં સાચું કેટલું હતું અને કેટલું મેં કારણ વગરનું બાંધી રાખ્યું હતું, કેટલો ભારો વેંઢારતી હતી કે વેંઢારતો હતો. આ ત્રીજો તબક્કો આવે છે. હવે એના ચોથા પાંચમા તબક્કા પણ હશે, પણ મનુ ભંડારી આ ત્રણ તબક્કાની વાત કરી છે કે વાર્તાકાર આ ત્રણ તબક્કામાંથી પસાર થાય છે. કાળજયી એવો શબ્દ આપણે બહુ સાંભળીએ, કાળજયી કૃતિ. હું જ્યારે નરેન્દ્ર કોહલીને વાંચું ત્યારે મને થાય કે આ કાળજયી કૃતિ એટલે શું? હું જ્યારે નિર્મલ વર્માના નિબંધો ક્યાંક વાંચું તો મને સમજાય, એની ડાયરી વાંચું કે સમજાય મને એક્ઝેક્ટલી કે કાળજયી એટલે શું હશે. હું ટાગોરની વાર્તાઓ જ્યારે વાંચું ત્યારે મને સમજાય કે આ નષ્ટનીડ વાર્તા બે હજાર ચોવીસમાં ઊભી છે, અને મને એવું જ લાગે કે આ બે હજાર ચોવીસમાં ફ્લેટમાં પચીસમાં માળે રહેતી એક નાયિકાની જ વાર્તા છે અને આ એ જ નાયક છે જે વિઝિટર બનીને the visitor આવીને ગયો છે. તો આ થાય કે એ કાળે લખેલા વાર્તાકારની એ વાર્તાઓ અને એની સાયકોલોજી. સરોજ પાઠકની કોઈ પણ વાર્તા અત્યારે તમે ઉપાડો, હાથમાં વાંચો, હું આમ અતિશયોક્તિ કદાચ લાગે મારી વાતમાં, પણ અત્યારે લગતી એક પણ બહેનોમાં કે એક પણ ભાઈઓમાં મનોચિકિત્સક મનોસંચલન સાથે એ જે કામ પાર પાડ્યું છે એંશીના દાયકામાં, અને એ બહુ ભડવીર બાઈ હતી, કારણ કે જે કાળે એ લખી રહી હતી એંશીના દાયકામાં ત્યારે એક બાજુ આખો સુરેશ જોશીનો પ્રભાવ હતો, એક બાજુ મળિયાનું સત્ય હતું, એની વચ્ચે એણે પોતાનું સત્ય પકડી રાખ્યું છે. ન કૌંસમાં ન કૌંસ બહાર, સારિકા પંજરાવસ્થા, આ બધી ચકિત વ્યથિત ભ્રમિત, આ બધી વાર્તાઓ વાંચો ત્યારે તમને થાય કે આ વાર્તાકારની પ્રક્રિયા કયા પ્રકારની રહી હશે. તો આ બધી પ્રક્રિયાને ખૂબ નજીકથી જાણવા માટે આ એક સુંદર પુસ્તક છે. મને જેટલી પણ મિનિટો મળી હતી એમાં મારે ખાસ તમને વાત એટલી કરવી હતી કે જો વાર્તાકાર બનવું છે અને વાર્તાઓ લખવી છે, પણ એ વાર્તા લખતા પહેલાં વાર્તાકારના મનમાં શું ચાલતું હોય જાણવું હોય તો કથા અને પુસ્તક, કથા અને કથન આ પુસ્તક તમારા માટે છે. ગાઈડ છે, શું ન કરવું એ પણ સમજાશે આ વાંચતી વખતે, અને કેટલું કાઢી નાખવું ઘઉં. અને આપણે જો એક સરસ કાઠિયાવાડમાં નથી કહેતા કે ઘઉં વીણવા બેઠા, વીણવાના તો કાંકરા હોય છે, પણ આપણે કહીશું ઘઉં વીણવા બેઠા, તો એ માળીઓ જ્યાં બોલે છે ને બહુ સમજી વિચારીને બોલે છે કે અગત્યના તો ઘઉં છે, કાંકરા તો કાઢી જ નાખવાના છે. એ કાંકરા કાઢવા માટે આ પુસ્તક ખાસ વાંચો. આ નિબંધ નિબંધનના તમામ નિબંધકારોને શુભેચ્છાઓ પાઠવું છું. ક્યાંક એવું કહેવાતું હતું કે નિબંધ હવે વિવેચકો પાસે એવું ઘણીવાર સાંભળ્યું હતું, અધ્યાપકો પાસે સાંભળ્યું હતું કે નિબંધ હવે જરા આમ નાશપ્રાય લુપ્ત થતી પ્રજાતિમાં આવતો સાહિત્ય પ્રકાર છે, પણ આવા બધા હું કાળા માથાના માનવીઓને નિબંધ ઘૂંટતા જોઉં છું તો મને છે કે આ બહુ મોટું પ્રોત્સાહન છે. સ્પર્ધાનો બહુ મોટો ઉપકાર એ હોય છે કે સ્પર્ધા બહુ બધી વાતને જીવતી રાખે છે, અને વાર્તાઓની આ સ્પર્ધાઓ ધર્મેન્દ્રભાઈને અમે પહેલી વાર તો આ વાર્તા સ્પર્ધાના ભાગરૂપે જ અમે લોકો મમતામાં મળેલા. અમે નવલોહી, અમે મધુરાઈની તલવાર લઈને નીકળી પડ્યા હતા, કાપી જ નાખીએ બધાને. અને મધુરાએ બરાબર ઝોમ ચડાવ્યું હતું અને મધુરાએ બરાબરના પીખ્યા હતા, અમારી વાર્તા સમજને બહુ પીખી હતી. એ વખતે પહેલી વાર મળ્યો હતો ધર્મેન્દ્રભાઈને અને એ મને બહુ ખૂચ્યું હતું એ કે કિરીટ કાકા. મેં કીધું આ માણસ શું બધાને કાકા કાકા કરે છે, કિરીટ કાકા અને ફલાણા કાકા, હર્ષદ કાકા. હવે આપણે હર્ષદ ત્રિવેદીને વાંચ્યા હોય, કિરીટ દુધાતને વાંચ્યા હોય, તો એક તો આપણે લાગી બહુ આવે. મને પેલું આમ લાગી આવ્યું કે આ મને ગમે છે આ વાર્તાકાર, આ થોડુંક અંગત છે, કિરીટ કાકા કેમ કહેતો હશે આ માણસ. પછી પાછળથી તો બાવળ વાવનારના બી સુધી હું પહોંચ્યો. પણ ખાસ ધર્મેન્દ્રભાઈ તમને અભિનંદન પાઠવું છું. અને બીજું હવે પેલું ભાગલા પાડો અને રાજ કરો એ વૃત્તિને સહેજ નજીક જઈને કહું કે મને એ વાતનો બહુ હરખ છે કે જનક ત્રિવેદી અમારા લેખક છે નવજીવન ટ્રસ્ટના, એટલે એ જનક ત્રિવેદી અમારો લેખક આ રીતે ઉજવાઈ રહ્યો છે અને અનેક બીજા લેખકોને માટે છાંયો કરી રહ્યો છે, એનો ખાસ હરખ કરી લઉં છું અને આ બહુ બધાને શુભકામના પાઠવું છું. Thank you.